આજે તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજારથી અગિયારસો સાત રૂપિયા, લસણ એક હજારથી ઓગણત્રીસો ચુમ્મોતેર, તલ પંદરસોથી એકત્રીસો પાંચ. અજમાની વાત કરીએ તો પચીસોથી પાંચ હજાર રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અગિયારસો દસ રૂપિયા, સોયાબીન આજે આઠસોથી નવસો પાંત્રીસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો પાંત્રીસ, ઝીણી મગફળી અગિયારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, કપાસ આજે એક હજારથી ચૌદસો નેવું. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો છ હજાર રૂપિયાથી સાત હજાર બસો ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે પાંચસો અગિયારથી છસો એકત્રીસ, સોયાબીન આઠસોથી નવસો બાર, એરંડો એક હજાર પચાસથી એક હજાર નેવું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો, લાંબા મરચાં એક હજારથી છત્રીસો રૂપિયા, તલ બે હજારથી બત્રીસો તોતેર, ઝીણી મગફળી નવસો પિસ્તાલીસથી બારસો બાણું રૂપિયા. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો તેત્રીસ, કપાસ નવસો પંચોતેરથી ચૌદસો સત્તાવન. ધાણાની જો વાત કરીએ અમરેલીમાં તો અગિયારસો ચાર રૂપિયાથી ચૌદસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો છપ્પન રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી એક હજાર ઇઠોતેર, તુવેર આજે સત્તરસો રૂપિયાથી એકવીસો અઠ્ઠાવન, તલ સત્યાવીસોથી એકત્રીસો આડત્રીસ, એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો એકતાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી ચૌદસો બેતાલીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી તેરસો બાસઠ, કપાસ બારસોથી તેરસો પંચ્યાસી રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજાર પંચાવન રૂપિયાથી સાત હજાર ચારસો દસ રૂપિયા. તો આ હતા જુનાગઢના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો પંચ્યાસી, મગ અગિયારસો એકાણુંથી સત્તરસો એક્યાસી, ચોળી પંદરસો એકાવનથી અઠ્યાવીસો એકાણું, તુવેર એક હજાર એકથી એકવીસો એક્યાસી, એરંડો સાતસોથી અગિયારસો એકવીસ. અડદની જો વાત કરીએ તો બારસો એકથી ઓગણીસો એક, ચણા એક હજારથી બારસો એકોતેર, કલંજી એક હજાર છવ્વીસથી ઓગણત્રીસો એકતાલીસ, ડુંગળી આજે એકસો એકાણુંથી ચારસો અગિયાર, સફેદ ચણા એક હજાર છપ્પનથી પંદરસો છોતેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો પંદરસો રૂપિયાથી તેત્રીસો એકાવન, ધાણા નવસો એકાવનથી પંદરસો એકસઠ, ધાણી એક હજાર છોતેરથી સોળસો એક, લસણ સત્તરસો એકાવનથી ચોત્રીસો એકત્રીસ, મરચાં તેરસો વીસથી ચુમ્માલીસો દસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકોતેરથી તેરસો છન્નું. જાડી મગફળીની વાત કરીએ ગોંડલમાં તો આઠસો એકથી ચૌદસો છવ્વીસ, સોયાબીન સાતસો એકોતેરથી નવસો અગિયાર, કપાસ આજે એક હજાર એકથી ચૌદસો ચાલીસ રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો પાંચ હજાર ત્રણસો એક રૂપિયાથી સાત હજાર પાંચસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.